મિત્રો, welcome back to my new vlog. તો પાર્ટ ટુમાં તમારું સ્વાગત છે. તો આપણે હવે આપણે કબડ્ડી નથી રમવાનું, કેમ કે સાંજનો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એ તોડી
થોડી આઈ કોરી જાય.
ઠેકડા ઠેકડી રમવાની છે. એટલે તમે જેથી કરીને તમારો અમારો બ્લોગ જોતા હો તો તમે લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો.
આઈ કેમ
તો હાલો ભાઈ, પાકો છે. હાલો તમે કરી દઈ, પાકો છે.
તમે ઠેકડા
બધા હાલો આવતા રહ્યો બધા પાછા.
માર
જાજે મત, હાલો જાજે મત, જાજે મતે થાય નો.
ઠેકડા મુલા ગોથા મારવાનું જોઈ લે.
હવે ગોથા મારવા તા ના આવડે. ઓછે મત, ઓછે મત, ઓછે મત.
આને આ પાલે પેલી દા ભાઈ પાકે
આ ભાઈ કોઈ પેલી ભાઈ પેલી પે
પાઈ કોઈ પેલી દા
પાય કોઈ નીકળે ને કરતા લે, તમે આમ જ કરો છે તો ભાઈ આપણે જાજે મત, જાજે મત.
કોઈ નીકળાલ.
ડ્રો જેટલું વધે ને ઈ ચોથ હવે
તને એક કરો તો વેલેરા થા.
ચોથ તીથ. હાલો હાલો, તમારે બે માં થાય હો.
હાલો હાલ હું પાઈકો.
પે પે
હાલો પેતા હાલ માર ગોથા હવે.
કેમ ગોથું મારવા?
એ તું કેતો તો તમે,
બધા ભેગા મારે તો મજા આવે.
હાલો બધા ભેગા.
હમ
હાલો
હું કેમેરામેન, તમે પેલા ગોથા મારો.
કેમ ગોથા કે મારો વાત થઈ કે
જો ગોથું હે ને આમ કરી
ઈ મન નથી આવડતું એટલે પેલા
ઓય રે,
લાઈક
મને આપી દે ભાઈ.
રિયા મારતા હજી એક ક્યાં અહીંયા મારતા ઈને અહીંયા મારે
આ ગોથા મારે જોવાની મજા. ઓરે પુણે ડબલ્યુ ડબલ્યુ રો.
તો લાગ્યું બહુ વખતનું,
ઓ
કોઈને ના આવડે તો હું માર જાઉં.
લાગ્યું બહુ વખતનું.
અમે કઈ ત્યાં ધંધા
એ બીટલી નથી ને પીટલી ને હારું મળતા આવું.
લે તો અડધી અડધી દેવામાં
ઓહો લાગ્યું બહુ ગદું,
ભાંગી નાખ.
લાવ, થોડીક લાવ.
લાગ્યું બહુ ગદું. લાવતા ને જરી ખવડાવતા.
આપણે ડેરી મિલ્ક ખાઈ લઈ જરીક.
આ મારી ડેરી મિલ્ક મને જ ખવડાવ.
ઈ જટ્ટી પટરી
ખવડાવ
મારા હાથ પકડી
આમાં દરેક મિત્રો કોકનો જીવ હે, પડી જાય.
આમ જતા જરા.
તને ગોથા ખાતા નહીં આવતા ને ટોળી માટે ચડીને જો આમ પકડીને બસ કેમેરા આડો ના આવ્યો.
અરે ભાઈ પકડ પકડ. હા ભાઈ ભાઈ ગાડીઓ આ વિડિયો ઉતારતો તો હું ચડી જાઉં.
દા આ કેમેરો ચાલુ હોય ને કે તને અટાડે. હી દર્શક મિત્રો, આજ ગોથા ખાવાનો બ્લોગ છે એટલે તમને મજા આવશે. દર્શક મિત્રો, બે સેકન્ડની બ્રેક આવી હતી વચમાં, પણ હવે ફરીથી ગોથા ખાવા.
કઈ ચોથો.
હાલો ગોથાલિયા માર, માવો ખાઈ લેવાય ગોથાલિયા મારવા પેલા, એવું દર્શક મિત્રો આપણે કહી શકીએ. તું શું આ શું
ભાઈ ચોકલેટ ખાય, ચોકલેટ.
તાર બાપાને કેવું છે ઉતાલાલ ભાઈ, આ આ માવો છે, એક લમડા મારી ને મોં ખૂચે. તાર બાપા જોઈ ગયા ને વિડીયો માર્યો મારતી તને. દર્શક મિત્રો, માવો જટીને લાગે હક નથી થતો ભાઈ તમારો ઈ માવો. આ રૂડીને રંગી. દર્શક મિત્રો, ચોકી કરીને ખાઈ લો. બ્લોગ બનાવી બનાવી છે ને ગેલેરી આપણી ભૂલ થઈ ગઈ છે, એટલે છે ને આપણે બ્લોગ હમણાં બનાવનાર. હવે ભાઈ કાયદેસરનો બ્લોગ ચાલુ થયો છે, તમારે હવે ધીંગાણા મસ્તી કરવી હોય તો કરો, પછી બ્લોગ અમે એન્ડ કરી નાખીએ. હાલો, આને ક્યાંય ભાઈ પોપટ પારવો લાગે એવું લાગે. લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો, કોઈને કહેતા નહીં, કહેજો ને કોઈ નહીં કહો તો તમારે સબસ્ક્રાઇબ એમને એમ લે.
મેં પકડો, મેં પકડો યુવરાજ.
પકડ તું બ્લોગ આગળ ધીંગાણા મસ્તી જમાડું નહીં. એ ઢીંડી ઢીંડી આવી જાઓ, કિના મારે મારે જાઓ રેવડ કિના મારે તારી હિંમત કેમ થઈ? હે હે એમનો ના કહું છું તું રેવડ,
અરે કવડો રહી ગયો ને.
એમનો ના કહું છું રેવા દે તું, રેવા દે રેવા દે. W W Roman return, W W Roman return, W W W. અરે તમે બધાનું એકલો હે, એટલે એકલો સમજીને એમ ના માનતો કે આ નહીં પૂગી હગી હે. એકલો સમજીને એમ ના માનતો કે નહીં પૂગી, સારું કાઢ નાખી. એટલે તમે એકલો સમજીને એમ ના માનતો કે નહીં પૂગી હગી.
જય જય ભાઈ.
એકલો જ ફરું છું.
વયું નથી જાતું, એકલું જ ફરવું મારી.
પાવર નહીં મારવાનો, બરાબર?
યુવરાજ, તમે તમને બેન હાથ ના કીધા આનીએ અસકાઈ.
મેં કઈ બોલ્યો?
એ બાજો નહીં, બાજો નહીં, બાજો નહીં, નખો પડો.
બોલી ગયો બુટ.
દર્શક મિત્રો, તો તમે જોઈ શકો છો આ કેમેરામેન બીજું કેમેરામેન આવું બોલ. ગાઈસ, બધા ગોથા ખાતા ખાતા આવ્યા છે. આ બુસ્કોટ જરીક લીક થઈ ગયો, કઈ વાંધો. આ કયું નું ફરે હે ભાઈ. દર્શક મિત્રો, તમે કઈ કહેવા માંગશો? આ બધા મારા સબસ્ક્રાઈબર છે કઈ
તો આય કોને પા
તો ગાઈસ હવે એને ચુએદા રમવાનું થાય છે.
એવું છે.
આને ભાઈ ગોતવાના, જીનો દા આવે એને ગોતવાના. રેડી? હાલો તો રમી નાખી ચુએદા. પાર્ટ થ્રી માં મળશું ગાઈસ.
ચુવેદામાની થપે ગોતે એને કહેવાય.
હાથે ગોતે રમવાનું ગાઈસ. ચુએદા my mistake થઈ ગઈ છે એટલે
my mistake and sorry કહી દે.
My mistake and sorry guys. પેર પકડ લું કહેતે હે તો
એક હવે ઝાપટ મારી લઉં એટલે હવે હાટું વળીએ.
ના ના ના
હાલો તો દાડીઓ તમે
દા નહીં પાકવાનું છે આપણે.
હાલો પાકી નાખી એમાં હું
તો ગાઈસ કેટલા મિનિટનો બ્લોગ થયો છે આપણે વિડિયો?
જારો ને આગળ આપણે કન્ફર્મ કરી નાખશું. હાલો પાકો તો ખરા પેલા.
અરે સર પાક
હાલો
બોય
કેમેરામેન હો.
એ કેમેરામેન ને પાકે હવે સાની મની ને ને. હાલો એ
એ ભાઈ
દે દે
ચીટિંગ કર્યું.
ચીટિંગ દાદે દાદે ચીટિંગ કરી દાદે કીધું ને તને રાધે એટલે તારે રાધે પડે, એમાં કાંઈ ના હાલે તારે.
દા દે ચીટિંગ કર્યું.
દે દે સાનો મને જો આ ટ્રેક્ટર મોરમ દા દેવાનો.
હાલો હાલો હતાઈ જાઓ ગાઈસ.
આય ચુએ દાર આય થપેદા નહીં ચુએ દાર મેં ને આ કેમેરામેન બધે કેચઅપ નીકળી છે.
હાલો ગાઈસ એ થઈ જાય કેચઅપ.
વી કેચઅપ થઈ ગયા.
હાલો ભાઈ દા દેવો.
હલો, ક્યાં ક્યાં જવાનું નથી.
હાલો
જો ભાઈ હે ને બાજારમાં ક્યાંય જવાનું નથી.
એને ઘઉં કહેવાય.
હા ઘઉં ઘઉં સાચું, મિસ્ટેક my mistake sorry. પછી આ દેખાય આમ હેઠો દેખાય ને એને ક્યાંય વટવાનું નથી, બરાબર? એટલે આવી રીતનું.
આ બાજુ આ બાજુ ઓલી બાજુ ઘરે નહીં જવાનું,
હે આ બાજુ જો આ ઘરની વટવાનું.
હલર નહીં વટવાનું તો.
હા આ હલર નહીં, આ વારો આ હલર નહીં વટવાનું. રેડી? હાલો કી બાજુ?
અને આ બાજુ આ હલરની હોટલાઈમાં જ નહીં વટવાનું.
હા અને આ આ ટેકડરને નહીં વટવાનું.
હાલો રેડી.
હાલ દાદે તો વાહ વાહ ટેકડર પાસે દીકરા કોણ દાદી ટેકડર પાસે જાન ને મેલીન મૂનમાં આગળ નાખો તો ઘા કરીને પડી પાછો વળી મોકરીનો.
ઓલો લંગડો થઈ ગયો. ઓલી રોહન ગાઈસ.
હો હો હો
દોઢસો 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 એ દોઢસો.
એ હો એ હો.
અહીંયા આવ, અહીંયા
આ બહો બહો.
એક ગાર દે તો સંભળાઈ જાય. તો હવે ગાઈસ મળશું આપણે છે ને પાર્ટ પાર્ટ થ્રીમાં નહીં પણ આપણે પાર્ટ ત્રીજો વિડીયો કઈ હગી પાર્ટ.
એ પાઠ ની પાઠ પાઠ આ પાઠ રે.
હાલો તો મળીએ મેળે ખેડાઈને, આવજો, બાય બાય, ટાટા.